તો વાત કરીએ ભરૂચની તો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ચાંચવેલ બ્રિજની લઈને જે ગંભીર ચિંતાનો માહોલ સર્જાઈ ગયો છે ત્યારે માર્ગ મકાન વિભાગે વીસ ટન ક્ષમતા સુધીના વાહન માટે મર્યાદા નક્કી કરતું બોર્ડ લગાવ્યું છે પરંતુ આમ છતાં પણ ચાલીસ થી પચાસ ટન વજન ધરાવતા ટ્રકો પર પુલ પરથી ધરાધર પસાર થઈ રહ્યા છે જ્યાં જર્જરિત હાલતમાં આવેલા આ પુલની બાજુમાં નવા બ્રિજનું બાંધકામ હેઠળ છે પરંતુ વરસાદને કારણે કામ તાત્કાલિક બંધ કરવામાં આવ્યું છે ત્યારે સ્થાનિક લોકો અને સરપંચોએ મોટી દુર્ઘટના અટકાવવા માટે તાત્કાલિક લોખંડની રેલિંગ લગાવવાની અને ઓવરલોડ વાહનો ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ ઉઠાવી છે આ પુલ દહેજ ગંદાર જેવા ઔદ્યોગિક જે ઝોન છે ઔદ્યોગિક ઝોનને જોડતો મહત્વનો માર્ગ છે જ્યાં ભારે મશીનરી અને મીઠાના ટ્રકોની સતત અવર થતી રહે છે

જેવાની અંદર આ એક બ્રિજ થી પારડી ગામને જોડતો આ બ્રિજ છે આ દહેજને જોડતો મુખ્ય બ્રિજ છે તેની ઉપરથી જે ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે અહીંયાથી જે મોટા મોટા વાહનો અવારનવાર પસાર થાય છે આ બ્રિજ એટલો બધો ગંભીર છે કે તેની આપણે જર્જરીત જે બ્રિજ છે તેના દ્રશ્યો આપણને કેમેરામેન અત્યારે બતાવશે કે આ બ્રિજની તમે હાલત જોઈ શકો છો અહીંયા આગળ અહીંયાના જે ચાચવેલ ગામના સ્થાનિક રહીશો છે તે પણ અહીંયા આગળ આવી ગયા છે આ જે બ્રિજ ની જે કેપેસિટી છે તમે જુઓ કે જે વીસ ટન ની કેપેસિટી છે પરંતુ અહીંયા આગળ ચાલીસ ચાલીસ પચાસ પચાસ ટન આ જુઓ આ પોપડાઓ આ પોપડાઓની પરિસ્થિતિ તમે જુઓ કે આ પોપડાઓ જે ઉખડી જાય છે આ ઉપરથી નીચે લઈને આ બ્રિજ ખૂબ જ જડ બ્રિજ છે અહીં આગળ માર્ક મકાન વિભાગ દ્વારા ટેકા મારવામાં આવ્યા છે લાકડા અને લોખંડના ટેકા મારવામાં આવ્યા છે જેને લઈને આ બ્રિજ અત્યારે અટકી ગયો છે આ બ્રિજની ઉપર તમે જુઓ કેમેરામેન આપણો આ જે લાઈવ જે દ્રશ્યો બતાવી રહ્યા છે કેમેરાની અંદર આ જે પોપડા ઉખડી રહ્યા છે તમે જુઓ મોટા મોટા મસ્ત પોપડા મોટા મોટા વાહનો જાય છે અહીંથી આ પોપડાઓ સ્ટીલ સ્ટીલ જે કહી શકાય કે છેલ્લી હદે આ જે સ્ટીલ છે તે કોવાય ગયું છે જે બોદાઈ ગયું હોય તેવા દ્રશ્યો અહીં આગળ જોવાઈ રહ્યા છે અહીંના આપણને જે સરપંચ છે તે સ્થાનિક જે સરપંચ ચાચવેલા છે તેઓ આપણને અહીંયા આગળ જે લાઈવ દ્રશ્યો બતાવવા માટે આવ્યા છે અને આ બ્રિજની જે પરિસ્થિતિ તે આપણને અહીંયા આગળ બતાવવા માટે તે અહીંયા આગળ આપણને લાવ્યા છે ઠેર ઠેર આ બ્રિજની ઉપર જે જર્જરિત બ્રિજ થયો છે જેને લઈને હાલની અંદર આ જે બ્રિજના જે દ્રશ્યો છે તે કેમેરામાં આપણે જોઈ રહ્યા છે આ જે બ્રિજની પાછળ જે બીજો એક નવો બ્રિજ અત્યારે જે બની રહ્યો છે પરંતુ તેની કામગીરી અધૂરી છે કહેવાય છે કે આ બ્રિજની કામગીરી અત્યારે જે સ્થાનિક જે અહીંયા આર એમબી વિભાગના જે અધિકારી છે તેમની સાથે વાત કરતાં જણાવ્યું છે આપણને કે આ જે બ્રિજની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિને જોઈને આ એક બીજો બ્રિજ છે અહીં આગળ જે બનાવવામાં આવી રહ્યો છે આ બ્રિજની કામગીરી હાલમાં બંધ કરવામાં આવી છે કારણ કે અહીં આગળ આ પાણીનો પ્રવાહ રોકવામાં આવે તો આ પાણી જે બીજા ગામો છે તે ગામ